અમરેલીના જાફરાબાદમાં પોચી પૂનમ નિમિત્તે બજરંગદાસ બાપાની મૂર્તિ પ્રતિષ્ઠાનું આયોજન. જાફરાબાદ નગરપાલિકા બગીચાની બાજુમાં આવેલ કામધેનુ ગૌશાળાની સામે બાપા સીતારામ મઢુલીમાં બજરંગદાસ બાપાની મૂર્તિ પ્રતિષ્ઠાનું આયોજન કરાયું હતું, જેમાં આજે જાફરાબાદના માધવ હોસ્પિટલ ખાતેથી બજરંગદાસ બાપાની મૂર્તિને જાફરાબાદની અલગ અલગ બજારમાં નગરયાત્રા કરવામાં આવી હતી, જેમાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકી તેમજ જાફરાબાદ શહેરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, શહેરના તમામ ડોક્ટરો તેમજ પોલીસ સ્ટાફ અને જાફરાબાદ કામધેનુ ગૌશાળાના કાર્યકરો તેમજ જાફરાબાદ શહેરના વેપારી આગેવાનો તેમજ અલગ અલગ મંડળની મહિલાઓ દ્વારા રાસ ગરબાની રમઝટ સાથે બજરંગદાસ બાપાને શોભાયાત્રા સાથે નગરયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા બ્યુરો ચીફ જિજ્ઞેશ બારૈયા, અમરેલી.
આજ રોજ કામધેનુ ગૌશાળા ગ્રુપ દ્વારા બાપા સીતારામની મૂર્તિની પ્રતિષ્ઠાનું આયોજન કરેલ હતું. તે અંતર્ગત માધવ હોસ્પિટલ જાફરાબાદથી અહીંયા કામધેનુ ગૌશાળા ટ્રસ્ટની બાજુમાં બાપા સીતારામની મૂર્તિનું પ્રતિષ્ઠાનું આયોજન કરેલ છે. તે જગ્યા ઉપર મૂર્તિનું રથયાત્રા અને નગરયાત્રા કાઢવામાં આવેલી હતી. તે પ્રસંગે સમસ્ત ગ્રામજન, સમસ્ત પોલીસ સ્ટાફ, સમસ્ત જે કોઈ ગ્રુપના આયોજકો અને સાથે સાથે અન્ય જે કોઈ સહાયકોએ સહાયરૂપ કરી અને અમારા પ્રસંગમાં ભાગીદાર બન્યા છે, તે બદલ સમસ્ત કામધેનુ ગૌશાળા ટ્રસ્ટ આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.
બોલ બાપા.
લાલુ.